નમસ્કાર બધા શ્રોતાઓને. એક સમય હતો જ્યારે પોસ્ટમેનના પગલાઓ સાંભળીને લોકોના દિલ ધબકતા, કારણ કે એ લાવતો હતો આશા, સંદેશ અને લાગણીઓ. આજે પણ સમય બદલાયો છે, ટેકનોલોજી આવી ગઈ છે, પણ પોસ્ટમેનનું મહત્વ ઘટ્યું નથી, બદલાયું છે. આજનો પોસ્ટમેન હવે માત્ર પત્ર લાવતો નથી, તે સાથે લાવે છે પેન્શન, આધાર સેવા, બેન્કિંગ, ઓનલાઈન પાર્સલ અને સરકારની અનેક યોજનાઓ. એ હવે મોબાઈલથી ટ્રેક કરે છે, ડિજિટલ હસ્તાક્ષર લે છે અને દરવાજે બેન્કિંગ પહોંચાડે છે. આજનો પોસ્ટમેન છે ડિજિટલ યુગનો દૂત, જે ટેકનોલોજીથી લેસ છે પણ ભાવનાથી હજી પણ પહેલાની જેમ જ લાગણીશીલ છે. તે ભલે ખાખી યુનિફોર્મ પહેરે, પણ એ લોકોના દિલમાં સફેદ ભરોસાનું પ્રતીક છે. ચાલો, આજે આપણે એવા દરેક પોસ્ટમેન ભાઈને સલામ કરીએ કે તમે સમય સાથે ચાલ્યા છો અને હજી પણ લોકોના દિલ સુધી પહોંચો છો. ધન્યવાદ.